સુરતમાં ફરી એકવાર રખડતા શ્વાનનો આતંક સામે આવ્યો છે. સુરતના બેગમપુરા વિસ્તારમાં આવેલ ચીવલી શેરીના રહીશો દ્વારા રખડતા શ્વાન બાબતે સ્થાનિકો વચ્ચે ઝઘડો થતા સમગ્ર મામલો મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો. શેરીમાં રખડતા શ્વાનને કારણે સ્થાનિકો પરેશાન થતા આ બાબતે સ્થાનિકો મહિધરપુરા પોલીસ મથક ખાતે પહોંચી આ બાબતે યોગ્ય નિરાકરણ લાવવા માટેની માંગ કરી હતી. સ્થાનિકો દ્વારા એસએમસી સામે આક્ષેપ કરવામાં આવ્યા છે કે એસએમસીની ટીમ કામગીરી કરતી નથી, જેના કારણે વારંવાર સ્થાનિકોને આ બાબતે હેરાન થવું પડે છે અને ત્યાંના જે સ્થાનિક શ્વાન જે છે, જે રખડતા શ્વાન છે, જેના કારણે ત્યાં રહેતા સ્થાનિકોને હેરાન પરેશાન થવું પડે છે. સ્થાનિકો દ્વારા આ બાબતે અવારનવાર એસએમસીને પણ રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં એસએમસી દ્વારા કોઈ ચોક્કસ નિરાકરણ ના આવતા આખરે સમગ્ર મામલો મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો. સાથે આ બાબતે કોઈ ચોક્કસ નિરાકરણ લાવવા સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. તો આવો જાણીએ આ બાબતે સ્થાનિકો શું કહે છે.
દિવ્યેશ નવીનચંદ્ર રાણા, બેગમપુરા ચેવલી શેરી. અમારો પ્રોબ્લેમ એ છે કે સ્ટ્રીટ ડોગ છે ને, અમારી શેરીમાં સખત વધી ગયા છે. એમાંથી બધા બે ત્રણ કૂતરા એવા છે કે કરડે છે. હવે એસએમસીમાં કમ્પ્લેન નોંધાવી, ત્રણ ચાર વખત કમ્પ્લેન નોંધાવી, પણ કોઈ રિસ્પોન્સ આવતો નથી. આવે છે તો જે ભાઈ કૂતરા પાળે છે તેને જમવાનું આપે છે અને સતલમાં રાખે છે. એ ભાઈ કંઈ ઉપર બોલાવીને એમની સાથે વાતચીત કરીને એમને ભગાવી દે છે. આ સખત ત્રણ ચાર મહિનાથી થયા કરે છે, પણ એનો કોઈ રિસ્પોન્સ આવતો નથી. અત્યારે અમારી શેરીમાં એટલું નુસન્સ વધી ગયું છે ને કે ત્રણ ચાર દિવસમાં ત્રણ ચાર જણને કરડે છે. હવે અમે શેરીમાં નીકળવું બહાર મુશ્કેલ થઈ રહ્યું છે, તો અમે શું કરીએ? અને કોઈ નિરાકરણ લાવો તમે.
ભાઈ, અમારા કઈ દુશ્મન નથી, અમે તો
અમારે અમે કઈ અમે કોઈ જાનવરો માટે કોઈ દુશ્મની નથી, પણ કરડે તેનું નિરાકરણ લાવો, બસ, બીજું કઈ.
જયશ્રી.
ક્યાં રહેવાનું?
મારું રહેવાનું બેગમપુરા ગાચી શેરીમાં, પણ હું નોકરી માટે ચેવલી શેરીમાં આવું છું. પણ હું સબ્જી લેવા માટે ગઈ હતી. સબ્જી લઈને પાછી રિટર્ન હું મારી કારખાને જતી હતી ત્યારે એક કૂતરો આવીને એકદમ કરડ્યું હોય, પણ એની જોડે બીજા ત્રણ ચાર આવ્યા. હું જેવી દોડવા ગઈ તો પેલા ધોટિયાવાળાનું ઘર છે ત્યાં દાદા પરથી હું પડી બી ગઈ. ઉપરથી એ કાકાએ હટ હટ કર્યું એટલે બધા ખૈસા, નહીં તો મને ચારે ચાર થાળી ખાતે. હવે કરવાનું શું?
એસએમસીમાં
એસએમસી માં કમ્પ્લેન કરી તો પકડવા માટે આવ્યા, પછી એ લોકો ઉપર પેલો ભાઈ ઉપર ગયા અને પછી નીચે ચાલ્યા અને ચાલ્યા ગયા. એનો મતલબ શું?
હવે આમ નાગરિકોનું આવું કઈ સોલ્યુશન નહીં આવશે.
કેટલા ટાઈમથી આ પરેશાની છે?
આ પરેશાની લગભગ બે વર્ષ થઈ ગયા, તે પહેલાનું બધું ચાલે છે. હવે આજે મને કરડું, કાલે કોઈ નાના બચ્ચાને બી કરડે તો એ બિચારો ક્યાં જાય? હા, જવા આવવાનું દુશ્વાર, એ એનું થોડી એકલાનું થોડી એ છે રસ્તો. નોકરી કરવા આવીએ કે નહીં આવીએ, અમને એ ખવડાવવાનો જ.